ચાલો મિત્રો, મારી ટીમ આવી જશે અને આજની હરીફાઈ છે પાશા પગલે દોડવાની.
હા.
જે હંધાઈથી જાજુ આ પાશા પગલે આ બજારમાં દોડી જાય છે એને 10,000 રૂપિયા ઇનામ આપવામાં આવશે.
હા.
રેડી?
હા, અને 1 મિનિટનો ટાઈમ.
અને બરોબર. હાલો, તો કોનેથી ચાલુ કરશું આપણે?
મારાથી.
હાલો, કાંઈ વાંધો નહીં. હાલો ડોલીભાઈ, તમે તૈયાર થઈ ગયા?
હા. અરે રેડી રેડી.
તો તમારો ટાઈમ ચાલુ કરી.
હા કરો.
હાલો,
1, 2 અને 3.
ચાલુ. એ ભૂરાભાઈ, આ તો આપણા કરતા પાછું જાદુ દોડે છે.
હા હા, એટલે દોડે થઈ તો
ટાઈમ જોતા રહી ગયો.
કાંઈ વાંધો નહીં, હજે 15 સેકન્ડ જ થઈ.
એ હા
ડોલી પછી તો ઘણું કાપી નાખવાનું હો પછી.
હા
બાપના માવડા માતાજી મઠે દિયો જવાનો.
હા,
હા, હું તો ન જાય તારે હજે તરીક થઈ છે. હે હા, કા કેમ થાય છે
હવે થાય ક્યાં, હવે થાય ક્યાં?
હવે ગાડી હરવે પડી હો પણ. હે
મોઢે હોય તો નવો પૂરા.
હા, હવે અમે તમ તારા એટલે આવી છો, તું ભલે દોડતો હોય.
એ પૂરો
બસ પૂરો. હાલો ભાઈ, હા જો અહીંયા લીટો.
નિકાલ કરી નાખો ભૂરાભાઈ.
કાંઈ વાંધો નહીં,
હાલો હાલો.
થોડુંક ઓછું રહ્યું હો.
હે
હા હા
મોઢે હોય જતો.
કેમ રૂડાભાઈ? ડોલીભાઈ 1 મિનિટમાં અહીંયા લગી પહોંચી ગયા છે.
હા.
હા,
હવે તમારે અહીંથી ચાલુ કરવાનું છે, તે આપણે નિશાન રહ્યું ત્યાંથી આગળ વહી જઈશો તો ડોલીભાઈ ટીમમાંથી બારા.
હા,
એટલા જ ભૂરા હોય જ જઈને. કરો ટાઈમ ચાલુ.
હા, તો કરો ટાઈમ ચાલુ રૂડાભાઈનો.
હાલો હાલો. 1, 2 અને 3.
ચાલુ.
અહીંયા પણ ભાઈ જાય ઓ ભાઈ. આપણને હારે નથી થવા દેતા. હે
એટલે હા, પાછું કરીને દોડવાનું હામું નહીં. પાછું એટલે જ કે ભૂરા.
હા હા હા, બરોબર. લાઈનમાં મજા હતા નહીં. એ બાપના ભાઈ ભાગે. હા, તો લઈ જાય. હા, એ ભાઈ ભાગે છો. હા, ટાઈમ હજે તો બાકી છે થોડું. હે પૂકી જાઓ. વાહ વાહ, હલો રૂડાભાઈ કે ટાઈમ છે. અરે વાહ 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 વાહ, હાલો હાલો, ટાઈમ છે.
પૂરું.
નિશાન કરો, નિશાન કરો અહીંયા.
હા, નીચા નાલો. અમે થાકી ગયા હો ભાઈ.
પોપટભાઈ, રૂડાભાઈ ઓલા કણે આપણે મૂક્યું હતું, અહીંયાથી ચાલુ કર્યું હતું તો અહીંયા પહોંચ્યા અને આ ડોલીભાઈ ટીમમાંથી ને બહાર નીકળી ગયા.
હા, એ વાત સાચી.
હા, એને વટી ગયા.
હવે તમે આ લીટરથી ચાલુ કરજો અને જે આપણું અહીંયા નિશાન રહ્યું એથી તમે આગળ વહી જશો તો રૂડાભાઈ ટીમમાં બહાર નીકળી જશે.
હા, રેડી.
હા, એ સાચી વાત.
હા
હાલો, તો તમારો ટાઈમ ચાલુ કરી દો.
હા હા,
હા, કરો સર. હા,
હા, તો હવે ટાઈમ ચાલુ કરો.
એ તમારો ટાઈમ ચાલુ.
હા હા, પોપટભાઈ હો, પેલો નંબર લેવાનો છે.
આ રૂડાભાઈ ની વટકી.
વાહ ભાઈ વાહ.
આ રૂડાભાઈ વટ.
સાચી વાત છે હો.
લે.
મોટી પલાંગુ બરો, મોટી પલાંગુ. જીતી જાઓ તમે. હા, રામજીભાઈ લ્યો, મારો ટાઈમ છે હજી. હવે થોડુંક જ છેટું છે, લ્યો, ઝડપ રાખો.
પૂછી ગયો. ના, અત્યારે પૂજ્યા.
થોડું થોડું છેટું છે.
ઝડપ ઝડપ.
ટાઈમ જોજો.
પૂરું પૂરો પૂરો પૂરો.
પૂરો. હા, પૂરું થયું.
આયા પૂરું છે ભાઈ.
લીટો કરો અહીંયા, નિશાન કરો.
આગળ નીકળી ગયો ને. હા હો.
હા રામસિંહભાઈ વાહ, ડોલીભાઈ ને પરેશભાઈ ને ટક્કર મારી હો, મારે તમને ઇનામ દેવું
આટલા આગળ વી આયા.
હા
જોઈશે.
હાલો દાવલાભાઈ, પોપટભાઈ, રૂડાભાઈ અને ડોલીભાઈ ને ટીમમાં જ બહાર કાઢ નાખ્યા પોપટભાઈ.
હા
હા,
હવે તમારે આ લીટે ટીમ માંડીને અને પોપટભાઈ જ્યાં ચાલુ કર્યું હતું એથી તમે આગળ વહી જશો તોય પોપટભાઈ ટીમમાં જ બહાર નીકળી જશે.
હા.
હવે દાવલાભાઈ નો ટાઈમ ચાલુ કરો.
એ દાવલાભાઈ રેડી?
કરો ટાઈમ ચાલુ. હા,
હાલો ચાલુ.
એ ગયા આપો.
આ તમારા હગા ભાઈ પાકે.
ઈ આપણને આપણને એક ખાવા દે.
હે
આપણે હમા થોડી તો વાંહી રહી.
એ ભાઈ,
એ તો વાત છે.
આપણે આમ થોડા સાઈડમાં.
વાહ દાવલાભાઈ વાહ, તમે સ્પીડમાં દોડો છો આ બધાય કરતા.
હા હો,
હા હો,
10,000 તો મારે જીતવા.
સે જે પીડીએમ.
હા, આમાં બહુ વાર થઈ જાય છે, આમાં થઈને તો હાસુ કેવાય.
હે હા એમ.
અરે અરે પણ અરે
એટલે
વાહ વાહ દાવલાભાઈ વાહ વાહ વાહ,
સે હો,
સ્પીડ છે સ્પીડ હો ભાઈ દાવલાભાઈ.
હજે સ્પીડ હે.
હજી છે.
હા, હજે ઘણી સ્પીડ હે.
તમે નીકળી જાઓ ને હતા કરતા આગળ.
એ ટાઈમ જોજો. હા હા,
હવે થોડુંક જ આઘું છે, થોડીક ઝપટ મારી દો.
સ્પીડ પૂરું. અહીંયા
નિશાન કરો, નિશાન કરો.
મિત્રો, અત્યારે અમારે દાવલાભાઈ ને બધાને ટીમમાં હરેવી અને ઊભા છે.
હા હા
બરાબર. જો ઓલા પણ આપણે રામ પોપટભાઈ હતા, એને વટી ગયા છે, દાવલાભાઈ ત્યાં સુધી આવ્યા, બરોબર.
હા હા
હવે તમારે જીતવું હોય ને તો અહીંથી અને જ્યાં કણે આપણે ઓલા પણ લીટો મેક્યો હતો ને પોપટભાઈએ, ત્યાં તમારે પોગવાનું છે.
હા, કાંઈ વાંધો નહીં.
એને આગળ જશો તેમ જીતશો, બરોબર.
હા હા
હાલો પોપટભાઈ, તેમ ચાલુ કીજો.
હા,
1, 2 અને ચાલુ.
વાહ ભૂરાભાઈ વાહ, શું કઈ સ્પીડ છે,
વાહ ભૂરાભાઈ વાહ, ઝડપ બોલાવો.
પૂરા ભાઈ બધે આગળ જાય.
સ્પીડ જાગી છે.
હજાર 15 સેકન્ડ જ થઈ છે.
આ માતાજી હોય જવાના ઠેઠ ભૂરાભાઈ.
મંદિરે પૂછી લાવો.
અમારો થઈ જાય છે.
હાલો હાલો, આજે તારીખ થઈ છે. અડધી મિનિટમાં બધું કાપી નાખ્યું.
હાલો હાલો ભૂરાભાઈ, સ્પીડ કરો સ્પીડ.
સ્પીડ સ્પીડ
વાહ ભૂરાભાઈ વાહ,
એ બસ લ્યો, બસ અહીંયા આવ્યો, અહીંયા
વાહ ભૂરાભાઈ વાહ.
ચાલો મિત્રો, અત્યારે ભૂરાભાઈ રહ્યા ને બધાને હરવી અને અહીં આગળ ઊભા છે.
બાકી તમે હા
હા હા,
ભૂરાભાઈ, તમને હવે કેવી ફીલ?
મને હાફ ચડ્યો છે.
તમને એવું લાગે કોઈ જીતશે ઇનામ?
હા, હરીરામ છે બાકી.
એવું છે તો હરિરામની ટક્કર લઈ લઈ, તમને ખબર પડે ને?
હા, લઈ લીધી આજ.
એમ
હો,
કાંઈ વાંધો નહીં. સારું હાલો હરીરામ, ઓ થઈ જાવ તૈયાર તમારી રીતે.
10,000 જોતા હોય તો લીટો વટાડી દેવાનો.
હા,
ના કાપડા તો છે.
રેડી થઈ ગયા?
રેડી રેડી.
એટલે દાવલાભાઈ, એટલે કેમ આગળ
હા, હું એટલો હવે નહીં દોડી શકું વધારે, થોડોક મોર ગયો તો.
એવું હે? હા, ઠેક ઠેક, સારું સારું હાલો.
એ ચાલુ.
વાહ હરીરામ વાહ.
Speed speed
Speed speed.
Speed. ભાઈ.
હાલો હાલો, સ્પીડ સ્પીડ.
હવે ટાઈમ છે.
હા હા,
હરીરામ થોડો થોડો
થોડો
ટાઈમ છે, થોડો સ્પીડ, થોડીક સ્પીડ છે, થોડીક.
જો મિત્ર, ટાઈમ પૂરો થઈ ગયો છે.
મેં તો ઘણી કોશિશ કરી પણ નો થઈ ગયો તમારા કરતા આગળ.
હે,
ચાલો,
એ ભાઈ રાજી થઈને ભૂરાભાઈ 10,000 દઈ દો, આપણે નથી જોતા.
હા,
આપણે નથી જોતા.
હે,
ના
તે આપણે ઠામુકા નથી જોતા.
આપણે જોતા છે ભાઈ, જીતેલા છે, લાવો.
ભૂરાભાઈ મહેનત કરી છે હો.
હે,
હા,
મેં કીધું મારો વારો આવી જાય પેલે ગુસ્સામાં નાખ્યા હતા પણ નો.
ઈ તો વાત છે ભાઈ, એક થી એક સળિયા તો નીકળ્યો.
હા હો.
હા,
બધાએ સાઈડ કાપી હો.
અરે માંડ વારો આવ્યો, ભલવા ભલા મણા.
એવું નતું, અમને તો એવું હતું હરીરામ નહીં લેવા દે.
હે, પણ આવી ગયો ને વારો, એમ વાત છે.
હા, આવી ગયો. ચાલો મિત્રો, હવે નવા વિડીયો સાથે મળીશું. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકા.